ઘરમાં કોઈ પણ શુભ કાર્ય હોય કે તહેવાર હોય, હિન્દુ પરિવારોમાં ઘરના પ્રવેશ દ્વાર પર આંબાના પાનનું અને આસોપાલવના પાનનું તોરણ બાંધવાની સદીઓ જૂની પરંપરા છે. આંબાના પાનનું તોરણ માત્ર ઉજવણી અને શુભતાનું પ્રતીક જ નથી, પરંતુ એક ઊંડો પ્રતીકાત્મક અર્થ પણ છુપાયેલો છે. ઘરના પ્રવેશ દ્વાર પર હંમેશા તાજા પાનના તોરણ શા માટે બાંધવામાં આવે છે અને શુભ પ્રસંગે વડીલો શા માટે આગ્રહ રાખે છે કે ઘરના મુખ્ય દ્વાર પર હંમેશા તાજા પાનનું, આંબાના હોય કે આસોપાલવના હોય, તેનું તોરણ બાંધવાનું કહે છે. આસોપાલવના પાન અને આંબાના પાનના તોરણ લગાવવાથી ઘરની નકારાત્મકતા દૂર રહે છે. પરંતુ શું આપ જાણો છો, તે માત્ર નેગેટિવ એનર્જી શોષી નથી લેતા, પરંતુ આપણા આરોગ્યને લક્ષી પણ કેટલાક લાભ આપે છે, જે આજે આપણે આજની પોસ્ટમાં જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઘરના મુખ્ય દ્વાર પર તોરણ બાંધવાની જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. ઘરના દરવાજા પર આંબાના પાનનું તોરણ લગાવવાથી કંઈ કેટલાય ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ છે. ધાર્મિક રૂપથી એ કે એ સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ તથા શુભતા લાવે છે અને ખરાબ દ્રષ્ટિને રોકે છે. કોઈની ખરાબ નજર હોય તો તેને પણ રોકે છે. વૈજ્ઞાનિક રૂપથી આંબાના પાનમાં જીવાણુરોધી ગુણ હોય છે, જે હવાને શુદ્ધ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડને અવશોષિત કરીને કીડાઓને દૂર ભગાડે છે. હિન્દુ પરંપરામાં આંબાના પાનને સકારાત્મક ઉર્જા, આશીર્વાદ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, જે ઘરમાં પ્રવેશ કરવાથી સારું વાતાવરણ બનાવે છે. કોઈપણ શુભ કાર્યની શરૂઆતમાં આંબાના પાનથી સજાવવામાં આવે છે અને તેનો આંબાના પાનનો ઉપયોગ તોરણ તરીકે કરીને આપણે મહેમાનો અને દેવતાઓનું સન્માન કરીએ છીએ. માનવામાં આવે છે કે આંબાના પાનના તોરણને લગાવવાથી ઘરમાં પ્રવેશ કરવાવાળી નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં બદલાઈ જાય છે. હિન્દુ ધર્મ અનુસાર આંબાના પાન ભગવાન હનુમાનજીને ખૂબ જ પ્રિય છે અને એટલા માટે ઘરના પ્રવેશદ્વાર પર આંબાના પાનને લટકાવવાથી હનુમાનજીની પણ વિશેષ કૃપા આપણા ઉપર હંમેશા રહે છે.
આંબાના પાનમાં કાર્બન ડાયોક્સાઇડ અવશોષિત કરવાની ક્ષમતા છે, જેના કારણે હવા શુદ્ધ થાય છે અને ઘરમાં એક સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણ પણ બનેલું રહે છે. આંબાના પાનમાં એવા કેટલાય ગુણો હોય છે જે વિભિન્ન પ્રકારના હાનિકારક જીવાણુઓના વિકાસ કરતા રોકે છે અને જેનાથી ઘરની હવા શુદ્ધ રહે છે, સુરક્ષિત રહે છે. આંબાના પાન એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણ હોય છે અને આને કારણે પ્રાકૃતિક રાસાયણિક યૌગિક જેવી રીતે બેક્ટેરિયા અને વાયરસને નષ્ટ કરવામાં મદદરૂપ થાય છે. આંબાના પાનના તોરણના રૂપમાં જો દરવાજા પર લટકાવવામાં આવે તો હવામાં રહેલા રોગાણુઓ ઓછા કરવામાં મદદગાર સાબિત થાય છે અને ઘરમાં પ્રવેશ કરવાવાળી ખરાબ હવાને તે રોકે છે અને હવાને શુદ્ધ બનાવે છે. આંબાના પાનનો લીલો રંગ માનસિક શાંતિ અને સકારાત્મકતાને વધારો કરે છે અને લીલો રંગ હંમેશા આંખોને શાંતિ, શકૂન અને તણાવ ઓછો કરવામાં મદદરૂપ પણ સાબિત થાય છે. પ્લાસ્ટિક કે કૃત્રિમ સજાવટી સામગ્રીની તુલનામાં આંબાના પાનનો ઉપયોગ પર્યાવરણ માટે ખૂબ જ અનુકૂળ છે. સાથે સાથે વૈજ્ઞાનિક આધાર પણ છે. આંબાના લીલા પાંદડા, જેમાં દાંડીનો પણ સમાવેશ છે, જે તોડ્યા બાદ થોડા સમય માટે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ચાલુ રાખે છે અને આ જ પાંદડા ઓક્સિજન છોડે છે અને હવામાં હાજર કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે. આ જ પાંદડા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પર્યાવરણને શુદ્ધ કરે છે અને હવાને તાજી રાખે છે. આવનારા તહેવારોમાં આપણે પણ આ પ્રયોગ અવશ્ય કરીએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા અને અદ્ભુત વિષયો સાથે.